મિત્રો, અહીંયા લાઇટ નહોતી એટલા માટે મેં આવી રીતના ચાર્જિંગ પંપમાં મોબાઈલને ચાર્જ કરવા મૂક્યો હતો. અહીં સિલેબસમાં છે એ પ્રમાણે મહાગુજરાત આંદોલનનો હું ટોપિક વાંચી રહી હતી અને સાંજે ફરીથી એને રિવાઇઝ પણ કરવાનો છે, તો આવી રીતના હું વાંચી રહી હતી. તો મિત્રો, અહીંયા હું ખેતરમાં આંટો મારવા આવી હતી અને અહીંયા મેં આ વખતે નેર ગારી હતી, તમે જોઈ શકો. પણ અહીંયાથી આ બધા ખેતરનું પાણી અહીંયાથી તૂટીને આ ખેતરમાં ઘરી ગયું, એટલે આવી રીતનું થઈ ગયું છે. તો આમાં થોડું કટલાકમાં કંઈક કરવું પડશે ખોદીને હરખું. તમે જોવો વાં કેટલા ખાડા ખોદી નાખ્યા છે, પાણીનો એટલો બધો માર હતો. હજી તો પહેલો જ વરસાદ થયો છે, હજી તો વરસાદ બાકી જ છે, તો પણ આવી હાલત છે. અને આ ખેતરમાં આપણે અહીંયા વાવ્યું છે કપાસ અને આગળના બે ખેતરમાં વાવી છે માંડવી. તો મિત્રો, અહીંયા આવી રીતના એક ટીસી છે અને અહીંયાથી બધી મોટરને ચાલુ થતી હોય. તો મને આ એરિયામાં આવવાની બહુ બીક લાગે, એટલે હું અહીંયા આવું જ નહીં મોટા ભાગે તો. પણ આજે તબિયત ખરાબ હતી એટલે મને એમ થયું કે થોડુંક ચક્કર મારી આવી, કંઈક ઓકે રેડી થઈ જાય. ખાલી એટલું ચાલીને આવીને ત્યાં પગ દુખવા માંડ્યા છે, કારણ કે તબિયત ખરાબ છે એટલા માટે આજ સવારથી જ એવું છે. તો મિત્રો, અહીંયા આપણે ગયા વર્ષે અહીંયા લીંબુડી વાવી હતી, તો લીંબુડી અવળી થઈ, પણ કાલ પરમ દિવસ એક મજૂર અહીંયા દવા છાંટતા હતા અને એને ખબર નહીં હોય તો અહીંયા થોડુંક દવા છટાઈ ગઈ છે, તો થોડીક બળી ગઈ છે. અને અહીંયા છે આપણી ચીકુડી, ચીકુડી પણ ગજબ મોટી થઈ ગઈ છે, તો સારું ચીકુ ખાવા તો મળશે, બહુ જલ્દી મોટી થઈ જાય તો સારું. હવે મિત્રો, ઘર હવે આપણે એટલું જ દૂર છે, તો હાલ જ આવીએ ફટાફટ. અને સાંજ પડી ગઈ છે, તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. સવારમાં ઉઠીને જોયું તો અહીંયા આવી રીતના વરસાદના જીવડા હોય છે, એ લેમ્પ ચાલુ હોય એટલે અહીંયા આવી રીતના આખા મરી ગયા હતા બધાય એકાયરે. અને સવારમાં ચા બનાવી લીધો હતો ને ચા પીને પછી કામે લાગી ગયા હતા, કારણ કે જલ્દી ફ્રી થઈને પછી વાંચવાનું હોય છે આપણે. તો અત્યારે હું કામકાજ કરીને ફ્રી થઈ ગઈ છું અને અહીંયા મેં શાક બનાવવા મૂક્યું હતું અને હવે શાક બની જાય પછી રોટલા બનાવવાના છે અને પછી જમીને પાછું આપણે વાંચવા વર્ગી જવાનું છે. અને આજે હમણાં મેં જોયું કે બે નોટિફિકેશન આવેલી છે, એક તો ટીવાયએસઓની જે ભરતી આવવાની છે એની છે અને બીજી છે આપણે રેવન્યુ તલાટીની. લગભગ સંભવિત પરીક્ષાનું પણ આવ્યું છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં યોજાઈ શકે, કારણ કે વરસાદના પગલે આવું બધું નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તો મને તો બહુ મજા આવે છે આપણે જે રીતના કીધું હતું કે ઓગસ્ટમાં લેવા હે, એ રીતના હવે ઓગસ્ટમાં લેવાય તો સારું. અને ઓગસ્ટમાં જ લેવાવી જોઈએ, કારણ કે પાછળ જશે તો વધુ પાછળ જશે, એટલે એના કરતાં તો થોડું વહેલી લેવાય એ પણ સારું જ છે. તો બસ આવી રીતના હવે આપણે જમીને પછી વાંચવા વર્ગી જાય છે. આજે બહુ ઝાઝું કામ હતું. અહીંયા બધો જીવડા જે થયા હતા, અહીંયા જોઈ શકો તમે, એ બધા જીવડા વારીને બહુ વાર લાગી ગઈ છે. તો અત્યારે વાગ્યા છે બાર અને હવે એક વાગે ત્યાં સુધીમાં મારો ટાર્ગેટ છે કે હું ફ્રી થઈ જાઉં અને પછી વાંચવા માંડું પાછી. તો અમે જમવા બેસી ગયા હતા અને પછી એકને વીસ જેવું થઈ ગયું હતું. તો અહીંયા જમીને સીધી હું રિવિઝન કરવા બેસી ગઈ હતી, કાલે જે ટોપિક વાંચ્યો હતો એ, અને એની પછી તરત જ મેં એની નોટ્સ બનાવી લીધી. અને હું તમને એક ટિપ્સ આપવા માગું છું, તમે જો કોઈ પણ ટોપિક બીજી વાર વાંચતા હોય તો તેને એવી રીતના વાંચવાનો કે જાણે કે પહેલી વખત વાંચતા હોય, એકદમ માઇન્ડ ફ્રેશ કરીને કંઈક નવું જ શીખી રહ્યા છો, એ એ ઇઝીલી યાદ રહી જશે અને કંઈક નવું પણ શીખવા મળશે અને બહુ આસાનીથી મગજમાં ઉતરી જશે. તો આવી રીતના વાંચવાનું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને હું અત્યારે એક કરંટ અફેર્સની પીડીએફ હતી એપ્રિલ મહિનાની, જે એકસો પચીસ છવ્વીસ પેજની છે, અને એમાંથી અત્યાર સુધીમાં પંદર પેજ વચાણા છે અને હજી પાંચ વાગ્યા છે, એટલે હજી એક બે કલાકનો ટાઈમ છે આપણી પાસે. અને હું અત્યારે એ રિવિઝન કરું છું. એ એક આખું રિવિઝન થઈ જાય પછી આગળનું બીજું વાંચીશ. અને આજના ડેઇલી કરંટ અફેર પણ કર્યા હતા સવારે, એટલે હવે બધું ટાઈમ ટુ ટાઈમ સાથે સાથે ચાલતું રહેશે. અને તો બસ અહીંયા આ વિડીયોને પૂરો કરી રહી છું. અને જો તમને બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વાંચતા રહેજો, તૈયારી કરતા રહેજો. આપણે રેવન્યુ તલાટી બનવાનું છે સાથે મળીને.